2025 બોરીયાવી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીના કોંગ્રેસ પક્ષના આપણા લોકલાડીલા, આપણા સેવાભાવી ઉમેદવારને મત આપી અપાવી જંગી બહુમતીથી વિજય બનાવીએ. દરેક મતદારે 4 મત આપવાના રહેશે. આપણો મત કોંગ્રેસને, આપણો મત પંજાના નિશાનને.
હે આવે છે કોંગ્રેસ આવે છે, નવસર્જન ભઈ લાવે છે. એવી બોરીયાવી નગરપાલિકાની ચૂંટણી આવી. મારા કોંગ્રેસ સરકારને વોટ આપજો. હે પંજાનું નિશાન તમે યાદ રાખજો, આપણી કોંગ્રેસને વિજય બનાવજો. બોરીયાવી નગરપાલિકાની ચૂંટણી આવી. મારા મતદારો પંજાને મત આપજો. બોરીયાવી નગરપાલિકાની ચૂંટણી આવી.
બોરીયાવી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીના કોંગ્રેસ પક્ષના વોર્ડ નંબર 4ના લોકલાડીલા ઉમેદવાર, સેવાભાવી અને શિક્ષિત ઉમેદવાર, સૌના દિલમાં રહેનારા આપણા લોકલાડીલા ઉમેદવાર એટલે કે ઉષાબેન જગદીશભાઈ ભોઈ ઉર્ફે જીગો, જેમનો અનુક્રમ નંબર છે 1 અને જેમનું નિશાન છે પંજો.
હો પ્રજાના કામો કોંગ્રેસ કરશે, સુખ અને દુઃખમાં સૌની સાથે રહેશે. હે પ્રજાના કામો કોંગ્રેસ સરકાર કરશે, સુખ અને દુઃખમાં પ્રજાની સાથે રહેશે. હે ઉષાબેન જગદીશભાઈ ભોય એમનું નામ છે, જીતેન્દ્રભાઈ ધનાભાઈ રાઠોડ ઉમેદવાર છે. મત આપી વિજય તમે બનાવજો. બોરીયાવી નગરપાલિકાની ચૂંટણી આવી.
મતદાનની તારીખ છે 16/2/2025 રવિવારના રોજ, જેનો સમય છે સવારે 7થી સાંજના 6 કલાક સુધી.
સેવાના કામો એ કરતા, સંકટ સમયે દોડીને આવતા. હે લોક સેવાના કામો એ કરતા, સંકટ સમયે દોડીને આવતા. વહીદાબેન ઇકબાલભાઈ વોરા નામ રે, શાહિદભાઈ મોહમ્મદ સફી વોરા નામ રે. મારા મતદારો પંજાને વોટ આપજો. બોરીયાવી નગરપાલિકામાં પંજો લાવજો. હે નાનાને માન દેતા, મોટાને સન્માન, આપણા ઉમેદવાર લોક લાડીલા. હે નાનાને માન દેતા, મોટાને સન્માન, આપણા ઉમેદવાર લોક લાડીલા. હે કાકાને કાકી યાદ રાખજો, કોંગ્રેસ સરકારને વિજય બનાવજો. બોરીયાવી નગરપાલિકાની ચૂંટણી આવી, મારી કોંગ્રેસ સરકારને વોટ આલજો. મારી કોંગ્રેસ સરકારને વોટ આલજો.
2025 બોરીયાવી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીના કોંગ્રેસ પક્ષના આપણા લોકલાડીલા, આપણા સેવાભાવી ઉમેદવારને મત આપી અપાવી જંગી બહુમતીથી વિજય બનાવીએ. દરેક મતદારે ચાર મત આપવાના રહેશે. આપણો મત કોંગ્રેસને, આપણો મત પંજાના નિશાનને. બોરીયાવી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીના કોંગ્રેસ પક્ષના વોર્ડ નંબર 4ના લોકલાડીલા ઉમેદવાર, સેવાભાવી અને શિક્ષિત ઉમેદવાર, સૌના દિલમાં રહેનારા આપણા લોકલાડીલા ઉમેદવાર એટલે કે ઉષાબેન જગદીશભાઈ ભોઈ ઉર્ફે જીગો, જેમનો અનુક્રમ નંબર છે 1 અને જેમનું નિશાન છે પંજો. બોરીયાવી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીના કોંગ્રેસ પક્ષના વોર્ડ નંબર 4ના લોકલાડીલા ઉમેદવાર, સેવાભાવી અને શિક્ષિત ઉમેદવાર, સૌના દિલમાં રહેનારા આપણા લોકલાડીલા ઉમેદવાર એટલે કે ઉષાબેન જગદીશભાઈ ભોઈ ઉર્ફે જીગો, જેમનો અનુક્રમ નંબર છે 1 અને જેમનું નિશાન છે પંજો. જીતેન્દ્રભાઈ ધનાભાઈ રાઠોડ ઉર્ફે જેડી, જેમનો અનુક્રમ નંબર છે 2 અને જેમનું નિશાન છે પંજો.
વહીદાબેન ઇકબાલભાઈ વોરા, જેમનો અનુક્રમ નંબર છે 7 અને જેમનું નિશાન છે પંજો. શાહિદભાઈ મોહમ્મદ સફી વોહરા ઉર્ફે લેલી, જેમનો અનુક્રમ નંબર છે 8 અને જેમનું નિશાન છે પંજો. તો તમારો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી આપણી બોરીયાવી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીના આપણી કોંગ્રેસ પક્ષના પેનલના ચાર ઉમેદવારને તમારો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી જંગી બહુમતીથી વિજય બનાવીએ. મારો મત કોંગ્રેસને, મારો મત હાથના પંજાને. હા તો મિત્રો, જ્યારે મતદાન કરવા જાઓ ને ત્યારે એક વાત જરૂર યાદ રાખજો, મતદાન અને કન્યાદાન સમજી વિચારીને થાય. કોઈની વાતમાં આવતા નહીં, કોઈનું કહેવું માનતા નહીં અને આપણા બોરીયાવી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીના કોંગ્રેસ પક્ષના વોર્ડ નંબર 4ના કોંગ્રેસની પેનલના ઉમેદવારોને મત આપવાનું ભૂલતા નહીં. મતદાનની તારીખ છે 16/2/2025 રવિવારના રોજ, જેનો સમય છે સવારે 7થી સાંજના 6 કલાક સુધી. તો મિત્રો, જ્યારે મતદાન કરવા જાઓ તો આપણા લોકલાડીલા ઉષાબેન જગદીશભાઈ ભોઈ ઉર્ફે જીગો, જેમનો અનુક્રમ નંબર છે 1, જેમનું નિશાન છે પંજો. જીતેન્દ્રભાઈ ધનાભાઈ રાઠોડ ઉર્ફે જેડી, જેમનો અનુક્રમ નંબર છે 2 અને જેમનું નિશાન છે હાથનો પંજો. વહીદાબેન ઇકબાલભાઈ વોરા, જેમનો અનુક્રમ નંબર છે 7, જેમનું નિશાન છે પંજો. શાહિદભાઈ મોહમ્મદ સફી વોરા ઉર્ફે લેલી, જેમનો અનુક્રમ નંબર છે 8 અને જેમનું નિશાન છે પંજો. તો તમારો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી આપણી બોરીયાવી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં આપણી કોંગ્રેસની પેનલને જંગી બહુમતીથી વિજય બનાવીએ.